નમસ્કાર. આજે અમે બધા મુંદ્રા તાલુકાના વિવિધ ગામોમાંથી અગ્રણીઓ બધા અહીંયા મામલતદાર કચેરી આવી અને બેનશ્રીને, મામલતદાર બેનને આવેદનપત્ર આપ્યું છે કે આખા તાલુકાની અંદર માંસ મટનના જાહેરમાં જે ધંધાઓ ચાલે છે તો એનાથી હિન્દુ સમાજની લાગણી દુભાય છે અને વાતાવરણ ડોળાય એના પહેલાં જ આપણે આવેદનપત્ર આપીને એમને જાગૃત કર્યા છે કે શ્રાવણ માસ ચાલુ થાય છે, તો શ્રાવણ માસ ચાલુ થાય એના પહેલાં જ આ બધા કાયમના માટે બંધ થાય. અને જો આ કામમાં તંત્ર ઢીલાસ કરશે તો આપણે 2-4 દિવસ પછી જલદમાં જલદ કાર્યક્રમ આપશું. તો તંત્રને વિનંતી કરીએ છીએ કે આ જે આવેદનપત્ર છે એને માત્ર પત્ર ન સમજતા, આ સમસ્ત હિન્દુ સમાજનો એક વિચાર છે અને એક પીડા છે, તો એના માટે તંત્રને ફરીથી વિનંતી પણ કરીએ છીએ. અને જો આ ન થાય તો મુંદ્રા તાલુકાના બધા જ ગામોમાંથી જે હિન્દુ સમાજનો જાગૃત વર્ગ છે એ બધાને ભેગા કરી અને બહુ મોટો કાર્યક્રમ આપશું.
બીજું બોલ.